ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના યુઆઈએના પ્રમુખ તરીકે નરેશભાઈ બંથિયાની વરણી કરાઈ છે. આગામી 2 વર્ષ માટે યુઆઈએના પ્રેસિડેન્ટ તરીકે નરેશભાઈ બંથિયા કામગીરી કરશે. યુઆઈએના અટકેલા વિકાસના કામો પૂર્ણ કરવા વચનો આપ્યા હતા. યુઆઈએ ઇન્ડસ્ટ્રીયલ ટીમના માર્ગદર્શક અગ્રણી ઈશ્વર બારી, બજરંગભાઈ ભરવાડ અને અજયભાઈ શાહે શુભકામનાઓ પાઠવી હતી. મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહી નરેશભાઈ બંથિયાને ફૂલ અને ગુલદસ્તો આપી શુભેચ્છાઓ પાઠવી હતી.
हम सभी आप सभी का आभार व्यक्त करते हैं कि आपने हमारी टीम को जिताया और जो जो वादे हमने आप लोग के किए हैं, हम उसको पूरा करेंगे। इससे पहले भी जिग्नेश भाई की जो टीम थी, हमारी टीम थी, उन्होंने 90% काम कर चुके हैं। अब हमको बैलेंस जो काम है, जो जिग्नेश भाई की टीम ने किया है, उस टीम में हम भी शामिल थे, उस काम को हमें आगे बढ़ाना है। और हमारा एक ही मुद्दा है, उमरगांव का विकास। उमरगांव के विकास के अलावा हमारा और कोई मुद्दा नहीं है। और उसके लिए जो भी डिसीजंस होंगे, कुछ हो सकता है डिसीजंस सबको अच्छे नहीं भी लगे, पर जो उमरगांव के विकास में बाधा रखेगा उसकी बात नहीं मानी जाएगी और हम ईश्वर काका के नेतृत्व में उमरगांव का पूरा विकास करेंगे। धन्यवाद।
યુઆઈનું ઇલેક્શન પૂર્ણ કર્યું છે અને નરેશભાઈને આપણે બહુ જ આશાવાદથી પ્રમુખ તરીકેનું કાંટાળો તાજ આપણે એમને પહેરાયો છે. આમ જોઈએ તો છેલ્લા 2 મહિનાથી અટકળો ચાલતી હતી, કોણ પ્રમુખ બનશે, કોણ જીતશે, કોણ હારશે, પણ એ બધાનો અંત આજે પૂર્ણ થયો છે. આપણે આશા રાખીએ છીએ કે જે રીતે ઇન્ડસ્ટ્રીવાળાએ આપણા પર ખૂબ જ મોટો ભરોસો મૂક્યો છે, એ ભરોસાને પાર પાડી અને એમના જે અપેક્ષા મુજબના બધા કામો, જે પડતર પ્રશ્નો છે જીઆઈડીસીને લગતા, ગામને લગતા, રોડ, વીજળી, પાણી, કેબલિંગ, ફાયર બ્રિગેડના જે અન્ય પ્રશ્નો છે, એનું વહેલામાં વહેલી તકે આપના નવા પ્રમુખ અને બોડી નિરાકરણ લાવી અને પાયાની સુવિધાઓ ઇન્ડસ્ટ્રીને મળે એવું કાર્ય કરવા હું એ લોકોને શુભેચ્છા પાઠવું છું.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.